લસણ એ એક એવી વસ્તુ છે જે તમને દરેક ભારતીય લોકોના ઘરમાં જોવા મળી જાય છે. ઘણા લોકોના ઘરમાં લસણ વગર ખાવાની કોઈ પણ વસ્તુ નથી બનતી. લસણ ખાવાનો સ્વાદ ખૂબ જ વધારે છે. આ સિવાય લસણ ખાવાના ઘણા બધા ફાયદાઓ પણ છે. કાચું લસણ ખાવાથી એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર, વિટામિન વગેરે મળે છે. વળી તેના સેવનથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી જેવી બીમારીઓ છૂમંતર થઈ જાય છે. જોકે લસણનું સેવન દરેક લોકો માટે ફાયદાકારક નથી હોતું. અમુક લોકોને લાભની જગ્યાએ નુકસાન પહોંચાડી શકે છે. એવા લોકોએ લસણનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ કે પછી તેને ઓછી માત્રામાં ખાવું જોઈએ. જો આ લોકો લસણને વધારે માત્રામાં ખાય છે તો તેમને હેલ્થ સંબંધિત ઘણી બધી મુશ્કેલીઓ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કયા લોકોએ લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. જો તમને હંમેશા એસિડિટી થયા કરે છે તો તમારે લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. હકીકતમાં એસિડિટીની સ્થિતિમાં જો તમે લસણ ખાઓ છો તો તમને છાતીમાં બળતરાની મુશ્કેલી આવી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.